તો અત્યારે આપણે એ વિષય પર ચર્ચા કરીશું. આજનો આપણો વિષય છે ઋતુગત બીમારી અને આપણી સાથે જોડાયા છે ડોક્ટર કૌશિક શાહ. તો કાર્યક્રમમાં ડોક્ટરનું સ્વાગત કરી લઈએ. નમસ્કાર ડોક્ટર, આપનું સ્વાગત છે કાર્યક્રમમાં.
નમસ્તે. નમસ્તે.
જી, તો ડોક્ટર, અત્યારે આપણે જોઈ રહ્યા છે કે દરરોજ સવારે અલગ અલગ મોસમ હોય છે કે સવારે આપણને એવું ફીલ થતું હોય છે કે શિયાળો છે, ઠંડી લાગવા લાગે છે, બપોરે જોઈએ તો ગરમી લાગે છે અને રાત પડે એટલે કે વરસાદ આવી જાય છે. તો હવામાન સવારે, બપોરે અને સાંજે ત્રણેય ટાઈમ અલગ અલગ જોવા મળે છે અને બદલાતું જ રહેતું હોય છે. તો આ હવામાનને લઈને આજે આપણે વાત કરીશું આપણા સ્વાસ્થ્ય વિશે. તો ઋતુ પરિવર્તન આપણા શરીર પર શું અસર કરે છે સર?
માણસની જિંદગી અથવા માણસનું જીવન એ ઋતુના આધારિત જ હોય છે અને માણસ ક્યારે બી ઋતુને ન ગણે તો એ બહુ જ હેરાન છે. આ ઋતુમાં જે લોકોને એલર્જીક રાઇનાઇટિસ અથવા તો એલર્જીક બ્રોન્કાઇટિસ થતા હોય એ લોકોએ ખૂબ જ ધ્યાન રાખવું પડે, કારણ કે ટાઈમ દરેક ઋતુ બદલાય એટલે આપણા શરીરમાં ચેન્જીસ થાય અને ચેન્જીસ થાય એટલે આપણે કેર લેવી પડે અને કેરથી જો આપણે ધ્યાન રાખીએ તો વધારે મોટો કોઈ બીમારી ન આવે. અને આપણે એની કેર લેવા માટે જુદી જુદી ઘણી વસ્તુઓ છે જે ધ્યાન રાખવી જોઈએ અને દરેક માણસે, દરેક પ્રાણીએ એની કેર રાખે તો એનું મોટું સ્વરૂપ ન થાય. કેર લેવા માટે ડિટેલ જોવા જઈએ તો જે સવારે જ્યારે ઠંડકવાળું વાતાવરણ હોય ત્યારે ઠંડા પીણા એટલે કે કોલ્ડ ડ્રિંક્સ અથવા તો બરફનું પાણી અથવા તો બરફ અથવા ઠંડુ ફ્રીજનું પાણી ન પીવું જોઈએ. અને બપોરે જ્યારે ઠંડક હોય ત્યારે તમે દહીં છાશ કે જ્યારે બપોરે ગરમી હોય ત્યારે દહીં છાશનો ઉપયોગ કરવો જોઈએ. અને સાંજે રાત્રે વરસાદનું હોય ત્યારે બને ત્યાં સુધી ઘરની બહાર કામ, ઇમ્પોર્ટન્ટ કામ સિવાય નીકળવું ન જોઈએ.
જી, તો ડોક્ટર, અત્યારે આપણે જોઈએ જેમ હવામાન બદલાઈ રહ્યું છે તો હવામાનમાં સામાન્ય કયા કયા રોગ જોવા મળે છે? અત્યારે જે રીતે હવામાન બદલાય છે તો કયા કયા રોગ અત્યારે આપણને આ સિઝનમાં સામાન્ય જોવા મળતા હોય છે?
અત્યારે કોમન રોગોમાં ગણવા જઈએ તો કોલ્ડ એટલે કે આપણને થતી શરદી, તમે એમ રાઇનાઇટિસ કે નાકની અંદરથી સતત પાણીનું વહેવું, ખાંસી આવી, શ્વાસ લેવામાં, શ્વાસના દર્દીઓને શ્વાસ લેવામાં તકલીફ પડે, એટલે એ બધું અટકાવવા માટે અત્યારે મેઇનલી મુખ્યત્વે તમારે ઠંડા વાતાવરણથી ન થવાય અથવા ઠંડા વાતાવરણથી બચો એવા પ્રયત્નો કરવા જોઈએ. અને બીજું, અત્યારે જે વરસાદના કારણે ઠેર ઠેર પાણી ભરાયેલા હોય છે, એમાંથી કહેવાય કે જે ઉત્પન્ન થતા મચ્છરજન્ય અથવા તો ડેન્ગ્યુ અથવા તો એને જન્ય જે રોગો થાય છે એનાથી બચવા માટે આપણે રાત્રે full સ્લીવના અને સૂવું જોઈએ કે જેથી કરીને એ રાત્રે મચ્છરના ડંખ કે ડેન્ગ્યુ વાયરલ ઇન્ફેક્શન ન થાય. કોમનલી અત્યારે વાયરલ ઇન્ફેક્શન કોમન હોય છે અને જેના કારણે દર્દી ખૂબ જ હેરાન થતો હોય છે.
જી ડોક્ટર, અહીંયા આપણે અટકીશું.
સળંગ નાકમાંથી પાણી પડવું,
ડોક્ટર, અહીંયા આપણે અટકીશું.
આવવું.
આપણી સાથે એક કોલર મિત્ર જોડાયા છે, પહેલા એમનો કોલ લઈ લઈએ. હલો.
જય અંબે કવિતા, કેમ છો બેટા, મજામાં?
હા જી, જણાવો, આપ ક્યાંથી વાત કરો છો?
હું અમદાવાદથી અલકા બોલું છું. ડોક્ટર સાહેબ, આપને પણ જય અંબે મારા.
જી જી
સાહેબ, હવે આપને કેવું છે, થોડું હસવા જેવું લાગશે, પણ મેં નવરાત્રીમાં ખૂબ જ ગરબા ગાયા છે ને અને દિવાળીનું ઘરમાં કામ આવ્યું છે. હવે સાહેબ, અમારા પગ કામ જ નહીં કરતા, ઘરના કામ કરવાના છે તો અશક્તિ જેવું લાગે છે અને પગમાં બહુ દુખાવો થાય છે.
બેન, વોઇસ
સાથે સાથે એવું કહેવાનું કે અત્યારની સિઝન બદલાય છે ને તો ઝાડા ઉલટીના પણ પ્રોબ્લેમ થયા છે. અને સાહેબ, મારે એવું કેવું છે કે આ સિઝનમાં ઠંડા પાણીથી બધાને ઘરમાં નાહવાનું કે ગરમ પાણીથી નાહવાનું, એની સલાહ આપજો સાહેબ.
જી અલકાબેન, આપ ચોક્કસથી આપનો જવાબ ટીવીમાં જાણી શકો છો.
જે બેન, આપનો પ્રશ્ન અત્યારે ખૂબ વ્યાજબી છે અને અત્યારે આ સિઝનમાં ઝાડા ઉલટી કે ફીવર કે શરદી એ કોમન છે અને એનાથી મેઇન માટે અને તો અત્યારે ખૂબ ઠંડુ પાણી નહીં પીવું જોઈએ, પીવું જોઈએ અથવા તો પાણી ઉકાળીને પીવું જોઈએ. અને જ્યારે ઝાડા ઉલટી જેવું થાય ત્યારે તમારે લિક્વિડ એટલે કે પ્રવાહી ખોરાક પર ચડી જવું જોઈએ અને 2 દિવસ સુધી કે 48 કલાક સુધી તમારે લિક્વિડ લેવાના કે જેથી કરીને તમારા શરીરમાંથી પાણી ઘટી ન જાય. પાણી ઘટી જવાથી વધુ વધુ બીમારી આવે તો બાટલા ચડાવવા માટે તમારે હોસ્પિટલમાં દાખલ થવું પડે અને એવું બધું ન થાય એટલે જેવા ડાયરિયા અથવા તો ઝાડા થાય તરત જ પ્લેન્ટી ઓફ ફ્લુઇડ એટલે ખૂબ જ પ્રમાણમાં પ્રવાહી લેવાનું શરૂ કરવું. અને નાકમાંથી શરદી કે રનિંગ નોઝ હોય એટલે નાકમાંથી પાણી નીકળ્યા કરતું હોય તો એન્ટીહિસ્ટામિનિક ટેબ્લેટો આવે છે, એ ટેબ્લેટ એક લઈ લેવી જોઈએ જેથી આપને એ થતું મટે. બેઝિકલી આ બધું જ વાયરલ ઇન્ફેક્શનના કારણે થતી વસ્તુઓ છે અને જે બહુ નાની બીમારી હોય છે, 2 કે 3 દિવસમાં તમને એ મટી જાય, 2 દિવસ વધુ વધુ.
જી, તો ડૉક્ટર, અત્યારે આપણે જોઈ રહ્યા છે કે મોસમ બદલાય છે. આપણે પહેલાં પણ એ રીતે વાત કરી કે હવામાન બદલાય છે, તો હવામાન બદલાવાના કારણે આપણને ક્રોનિક રોગ જે સાંધાના દુખાવા વગેરે આપણે કહેતા હોય છે તે થઈ શકે, એની સંભાવના ખરી કે મોસમ જે રીતે બદલાય એના કારણે આપણને સાંધાવાના દુખાવા થતા હોય, કેટલાક લોકોને થતા હોય છે, તો આ કે શું છે, મતલબ કઈ રીતે ક્યારે થાય છે અને આપણે એના માટે શું ઈલાજ કરવો જોઈએ? જી.
બેઝિકલી જે સાંધાના દુખાવા થતા, જે દર્દીઓને રૂમેટોઇડ આર્થરાઇટિસ અથવા તો આર્થરાઇટિસ હોય, એ લોકોને ઠંડીની સિઝનમાં સાંધાના જ વચ્ચે જે કાર્ટિલેજના કારણે રૂમેટોઇડ આર્થરાઇટિસ થતું હોય છે. એ આર્થરાઇટિસ બચાવવા માટે તમારે ઠંડી સિઝનમાં બને તો ની કેપ પહેરવી અને ની કેપ પહેરી રાખવી, જેથી ની કેપ પહેરી રાખો તો ડાયરેક્ટ એક્સપોઝર આપણને ઠંડીની ડાયરેક્ટ જોઈન્ટ ઉપર ન થાય. કાર્ટિલેજનો સોજો આવે, કાર્ટિલેજ એટલે જે ગાદી આવેલી હોય છે પોતાની વચ્ચે ગાદીનો સોજો ચડે છે એટલે સાંધાનો દુખાવો થાય છે કોઈ બી. એટલે જે લોકોને ક્રોનિકલી હોય રૂમેટોઇડ આર્થરાઇટિસ અથવા તો આર્થરાઇટિસ જે કહીએ છીએ આપણે, તો એ એક્સપોઝ ઠંડીને એક્સપોઝ ન થાય એટલે ની કેપ અથવા તો ટોટલી શોર્ટ્સ પહેરીને ન નીકળવું બને ત્યાં સુધી, અને એ લોકોએ બને ત્યાં સુધી જમ્પિંગ કે એવી બહુ ભારે એક્સરસાઇઝ ન કરવી, જેથી એ સોજો વધે અને દુખાવો થાય. અને જો વધુ દુખાવો થાય તો આપણે ડૉક્ટરનો કોન્ટેક્ટ કરવો પડે. પણ જો આપ આ ધ્યાન રાખશો તો આપણને કદાચ કોઈ તકલીફ નહીં પડે. અને ઝાડા ઉલટી માટે મેં કીધું એમ ગરમ પાણી પીવું, ડાયરેક્ટ ફ્રીજમાંથી જગ લઈ અને ફ્રીજમાંથી પાણી ન પીવું.
જી, તો ડોક્ટર, અત્યારે આપણે જોઈ રહ્યા છે કે આપણને શિયાળા જેવું સવારે લાગતું હોય, બપોરે આપણને ગરમી લાગે અને સાંજે આપણને વરસાદ આવતો હોય તો આપણને ચોમાસું લાગતું હોય છે. તો આ ઋતુમાં જ્યારે આપણને વાયરસ જેવી બીમારીઓ થતી હોય છે, જેમ કે શરદી, એકને છે તો તરત બીજાને પણ લાગી જશે એવું થતું હોય છે, તો આનાથી બચવા આપણે વાયરસથી બચવા માટે કઈ સાવચેતી રાખવી જોઈએ? જી ડોક્ટર.
થોડો આપનો વોઇસ કપાયો એટલે પ્રશ્ન મને પૂરેપૂરો નથી સંભળાયો, જરા ફરીથી રિપીટ કરશો?
જી, તો ડોક્ટર, અત્યારે આપણે જોઈ રહ્યા છે કે વાયરસ લાગતો હોય છે, જે રીતે મોસમ બદલાતું હોય છે તો ઘણા લોકોને એવું થતું હોય છે કે તરત જ ઇન્ફેક્શન લાગી જાય, વાયરસ લાગી જાય, એકને શરદી થઈ છે તો બીજાને પણ લાગી જશે. અને જે રીતે આપણને વાયરસ લાગે છે, જે રીતે આપણને વાયરસ લાગતો હોય છે, તો વાયરસથી બચવા માટે શું કરવું જોઈએ અને શું સાવચેતી રાખવી જોઈએ આપણે?
આપનો વોઇસ જતો રહ્યો કવિ. સોરી, મને પૂરો પ્રશ્ન નથી સંભળાયો, પણ છતાં બી જે આપ કહેવા માંગો છો એનું સમજી ગયો કે અત્યારે મેઇન જે છે બધા પાણીજન્ય અને હવાજન્ય રોગ હોય છે.
હેલો.
હવામાંથી જે જંતુઓ, વરસાદ પડે એટલે બધા જંતુઓનું પ્રોડક્શન એટલે કે એનું વધારે થાય અને એ જે જંતુઓ વાયરસ હોય છે એ હવામાં ફરતા હોય છે, નાક દ્વારા આપણામાં આપણા શ્વાસમાં જાય છે અને એમાં અસ્થમાના દર્દી હોય કે જેની શ્વાસની થોડી ઘણી બી એલર્જી હોય, શ્વાસની બીમારી હોય અથવા તો એને એલર્જીક હોય, તો એ લોકોને આ જલ્દી થઈ શકે. તો એ લોકોએ બને તો જ્યારે ઠંડી હવામાં સ્કૂટર પર કે બહાર મોર્નિંગ વોકમાં જતા હોય તો માસ્ક પહેરીને જવું સવારે ઠંડીમાં, જેથી કરીને એ બેક્ટેરિયા વાયરસ ડાયરેક્ટ આપણા શ્વાસમાં ન જાય અને આપણને એલર્જી રાઇનાઇટિસ ન થાય અને શરદી ન થાય. અને પેટ માટે જોવા જઈએ તો પેટની બીમારીઓ માટે પેટમાં તમે જે મોસ્ટલી આપણે જનરલી જમીએ છીએ એ ગરમ હોય છે અને ગરમ કર્યા કરીએ એટલે બધા વાયરસ કે બેક્ટેરિયા બધા એમાં મરી જાય છે. પણ જે મેક્સિમમ છે એ પાણીના કારણે થતા રોગો હોય છે અને પાણીના કારણે આપણને પાણીમાં બેક્ટેરિયા આવી જાય કે વાયરસ આવી જાય તો ડાયરિયા કે વોમિટિંગ થતી હોય છે. અને એને અટકાવવા માટે પાણી આપણે બને તો ઉકાળી અથવા તો આરઓનું અથવા તો ક્લીન વોટર પીવું જોઈએ. ડાયરેક્ટ ફ્રીજનું ઠંડુ પાણી પીવું ન જોઈએ અત્યારની સિઝનમાં.
જી, તો ડોક્ટર, આ બદલાતી ઋતુમાં બદલાતા હવામાન સાથે ઋતુમાં તાવ એ સામાન્ય છે કે કોઈ સંકેત આપે છે આપણને કે તમને કોઈ વધારે મોટી બીમારી થઈ રહી છે, એવા કોઈ સંકેત આપે છે? તો આના માટે આપણે શું ધ્યાન રાખવું જોઈએ? કઈ રીતે આપણે એને સમજી શકીએ કે આ મને સામાન્ય તાવ છે કે કોઈ બીમારી કે કોઈ ચેકઅપ કરાવવું જોઈએ?
એટલે જ્યારે તાવ આવે ત્યારે પહેલા તો આપણે જો રનિંગ નોઝ સાથે, એટલે કે શરદી સાથે તાવ હોય તો એને આપણે એન્ટીહિસ્ટામિનિક અને તથા પેરાસિટામોલ એ ગોળી લઈ અને ટેમ્પરરી ઘરે થોડો આરામ કરવો જોઈએ અને લિક્વિડ બહુ જ લેવા જોઈએ, જેથી તમને 48 કલાક એ ફીવર જતો રહે છે અને કોઈ એવા ભારે ઇન્વેસ્ટિગેશન્સ કે રિપોર્ટ કરાવવાની કોઈ જરૂર નથી immediately within a day or two. ઘણીવાર પેશન્ટો બહુ ઇન્સિસ્ટ કરતા હોય છે કે સાહેબ, રિપોર્ટ કરી દો, રિપોર્ટ કરી દો, પણ એનાથી કશું જ મળતું નથી અને within a 2 to 3 days the fever will go. 2થી 3 દિવસમાં તાવ જતો રહે છે. એટલે પણ જો તમે ત્યારે ધ્યાન, care preventive is more important than curative. એટલે આમાં પ્રિવેન્શન એ બહુ મહત્વનું છે. તમે મેં સમજાવ્યું એમ માસ્ક પહેરો, પાણી ચોખ્ખું પીવો અથવા ઉકાળેલું પાણી પીવો અને બહાર ખાઓ, એ બહુ ઇમ્પોર્ટન્ટ છે.
જી, તો સર, આ ઋતુમાં આપણે જોઈએ છે કે ઘણાને એલર્જી થતી હોય છે અને એલર્જીની પ્રોબ્લેમ હોય છે, તો એલર્જી આ ઋતુમાં એલર્જી ના થાય અને એલર્જીથી બચવા માટે આપણે શું કાળજી રાખવી જોઈએ? જી.
મોટા મોટું પહેલું તો મેં આપને સમજાવ્યું એમ એલર્જી ન થાય એના માટે ઠંડી હવામાં એક્સપોઝ નહીં થવાનું, ઠંડા પીણા નહીં પીવાના, ઠંડા કોલ્ડ ડ્રિંક્સ નહીં પીવાના અને એલર્જીક એટલે કે જે તમે જોવા જશો ફીવર આવે છે એ રનિંગ નોઝ, થ્રોટ પેઇન એટલે ગળામાં દુખાવો, નાકમાંથી પાણી પડવું અને તાવ આવવો એ કોમન સિમ્ટમ્સ હોય છે. અને એ સિમ્ટમોને તમે ટેમ્પરરી સિમ્ટોમેટ લઈ અને ટેમ્પરરી છો અને જો પછી વધારે થાય તો એમાં આપણે ડોક્ટરની સલાહ લઈને એ મુજબ રિપોર્ટો કરાવવા જોઈએ.
જી, તો જી ડોક્ટર, તો અત્યારે આપણે જોઈએ છે કે ઋતુ બદલાય છે અને પાણી, જે રીતે આપે પહેલા પણ જણાવ્યું છે કે પાણીના રોગો થતા હોય છે, પાણીજન્ય રોગો. તો પાણીજન્ય જે રોગ હોય છે કોલેરા, ટાઇફોઇડ અને કમળો, એની સંભાવના કેટલી છે અત્યારે થવાની આ રોગમાં, અને આપણે શું તકેદારી રાખવી જોઈએ? અત્યારે આપણે જોઈએ છે કે દરેકના ઘરમાં આરો નથી હોતા અને કેટલીક વાર એવું પણ હોય છે કે આરોના પાણી પીવાથી પણ બીમારીઓ થતી હોય છે, તો આપણે શું કાળજી રાખવી જોઈએ ઘરેલું?
હાજી, 100%.
જી.
એટલે એના માટે મેં પહેલા બી સમજાવ્યું એમ, બને ત્યાં સુધી પાણી ઉકાળીને અને એને ઠંડુ કરવા માટે માટલામાં કે ફ્રીજમાં ભરીને મૂકી દેવું જોઈએ. અને જ્યારે બી જરૂર પડે એટલે ડ્રિંકિંગ વોટરને તમે એવી રીતે ઉકાળીને મૂકી શકો. બીજું કે ઠંડા રાતનો વાસી ખોરાક કે બહારમાં હોટલોમાં કે ક્યાંક લારી પર ક્યાંય બી ખોરાક જે આપણે ખાઈએ છીએ એ ખોરાક બને ત્યાં સુધી એકદમ ગરમ હોય એવો જ લેવો. ત્યાં જઈને છાશ પીવી કે લસ્સી પીવી કે આઈસ્ક્રીમ ખાવો તે are dangerous, કારણ કે આઈસ્ક્રીમ હોય કે લસ્સી હોય એ ક્યારની બનેલી હોય ને ક્યારે એને કુલ ચીલ કરવા મૂકી હોય એ આપણને ખબર નથી હોતી. એમાં ઠંડીમાં વાયરસ કે બેક્ટેરિયાનો ગ્રોથ બહુ ફાસ્ટ થતો હોય છે, જ્યારે ગરમ વાતાવરણ હોય ત્યારે એમાં ઓછો થતો હોય છે, મીડિયમ વાતાવરણ.
જી. જી ડૉક્ટર, અહીંયા આપણે અટકીશું. આપણી સાથે એક કોલર મિત્ર જોડાયા છે. હલો.
હા, પ્રમોદભાઈ બોલું, કવિતા મેડમ.
હા પ્રમોદભાઈ, જણાવો આપનો પ્રશ્ન શું છે?
હવે આ વાયરલ ને ઇન્ફેક્શનની બધી વાત ચાલે છે ઋતુગત, એટલે એ વાત સાચી છે, બધા રોગો આજકાલ વધારે એ થયા છે.
જી.
પણ મારું એમ કેવું છે કે અત્યારે આ બધો જ ખોરાક જે આવે છે બજારનો, તમામ વસ્તુ આપણે જાણીએ છીએ કે ભેળસેળ વાળું જ હોય છે, એટલે આપણે એ ખાઈએ એટલે એ શરીરને કઈ ને કઈ રીતે નુકસાન તો કરતું જ હોય છે.
જી.
એટલે ઘરની બહાર પગ મૂક્યા એટલે આપણે બીમારીઓને લઈને જ આવતા હોઈએ છીએ, એવું મારું માનવું છે.
જી.
બીજું કે આપણે અત્યારે ઋતુઓ બદલાઈ ગઈ, સવારે ઠંડી લાગે, બપોરે પછી ગરમી, સાંજે વરસાદ પડે, એટલે આ બધી ઋતુ આપણા શરીર પર પણ અસર કરતી હોય છે. અને બીજું કે આ આજુબાજુ કચરાના ઢગલા એટલા બધા પડ્યા, દુર્ગંધ મારે, એ આપણા શ્વાસમાં લઈએ તો એ પણ નુકસાન કરતા છે. અને આ પાણી જે શાકભાજી આવે છે બજારોની, અને કેમિકલનો યુક્ત પાણી છોડેલું હોય નદીઓનું, એની શાકભાજી ને એ શાકભાજી આપણે ખાઈએ એ પણ આપણને નુકસાન તો કરતું જ હશે.
જી.
તો ખરેખર આપણે તો ઝેર પીધા જાણી જાણી એવી પરિસ્થિતિ છે. તો ડોક્ટર સાહેબને મારું એટલું જ કહેવું છે કે આ બાબતે આપણું શું મંતવ્ય છે?
જી, આપ ચોક્કસથી આપનો જવાબ ટીવીમાં જાણી શકો છો. જી ડોક્ટર.
આપની વાત સંપૂર્ણ સાચી છે. અત્યારે બધા શાકભાજી છે એ બહુ ગંદા પાણીમાં ઉગાડવામાં આવે છે અને એમાં કેમિકલ છાંટીને ઝડપથી કેમ કરીને શાકભાજી ઉગે એવા પ્રયત્નો કરવામાં આવે છે. એટલે પહેલી વસ્તુ કે શાકભાજી આપ લાવો ત્યારે પહેલા એને ઘરે પાણીથી સંપૂર્ણ ધોઈ કાઢવાના, ઘસીને, જેથી કરીને ઉપર જે કેમિકલ્સ હોય છે એ બધા નીકળી જાય, જે રાસાયણિક દવા છાંટેલી હોય એ બધી નીકળી જાય. અને સાફ કર્યા પછી એને સુકવા દેવાના, થોડી વાર એને ડ્રાય થવા દેવાના. સુકવા એટલે ગરમીમાં અને તડકામાં નહીં મૂકવાના, પણ લેટ એને થોડા ડ્રાય થઈ જવા દેવાના અને પછી એને સમારીને અથવા તો કાપીને જે બી આપણે કરવું હોય એ પ્રમાણે શાકભાજીનો ઉપયોગ કરવાનો. બીજું, આપણે જેમ કીધું કે માણસ જ્યારે ઘરની બહાર નીકળે છે ત્યારે તો એ વાતાવરણને એક્સપોઝ, એટલે વાતાવરણ જોડે એક્સપોઝ થાય છે, એટલે વાતાવરણની અસર તો બોડી ઉપર થવાની જ છે. અને એ અટકાવવા માટે આપણે મેં કીધું એ પ્રમાણે જેને એલર્જીક થતું હોય, કે જેને શ્વાસમાં તકલીફ પડતી હોય, કે જેને સાંધાનો દુખાવો રહેતો હોય, તો એ લોકોએ પ્રિકોશનલી પહેલેથી જ માસ્ક પહેરીને જવું, જેથી એક્સપોઝર ઓછી થાય. બીજું, ઠંડા ઠંડા પીણાનો કે ઠંડા પ્રવાહી લિક્વિડનો ઉપયોગ ઓછામાં ઓછો કરવો. ત્રીજું કે ખાવામાં હોટલમાં જ્યારે ખાવા જઈએ કે લારી પર જ્યારે નાસ્તો કરવા જઈએ ત્યારે એ નાસ્તો બને ત્યાં સુધી ઠંડો, પાપડી છે, ફાફડા છે કે જે સવારના બનાવેલા હોય અને આખો દિવસ બહાર એક્સપોઝ થયેલા હોય અને પછી આપણે ખાઈએ તો આપણને પેટના દર્દો, રોગો થવાના થવાના અને થવાના. એટલે બને ત્યાં સુધી લારી પર ખાવા જાઓ ત્યારે ગરમ ખોરાક જ ખાવાનો આગ્રહ રાખો, જેમ કે ગરમ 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 ભજીયા છે કે ગરમ ગરમ સમોસા છે, એવું જ ખાવાનો આગ્રહ રાખો. ઠંડા ફાફડા છે, પાપડી છે, ચવાણું છે, ચેવડો છે, એ બધો બહુ જ ઠંડો ખોરાક, એ બધો બહુ જ લોંગ ટર્મનો, બહુ જ જૂનો ખોરાક ભરેલો હોય છે અને ખુલ્લો પડ્યો હોય છે. એટલે એમાં માખીથી માંડીને તે બધા રોગોના બધા જ બેક્ટેરિયાનો ઇન્વોલ્વ થવાનો ચાન્સીસ છે. એટલે ભાઈએ કીધું એ પ્રમાણે વાત સાચી છે કે બહાર જાઓ ત્યારે જો તમે ધ્યાન રાખો તો તમને કોઈ જ ઇન્ફેક્શન ન થઈ શકે. બીજું કે અત્યારે જે વાયરલ ઇન્ફેક્શન બહુ કોમન છે, તેમાં બધા રિલેટિવ્સ, બધા જ પેશન્ટ કે પેશન્ટના સગા ગભરાઈ જાય છે કે ડેન્ગ્યુ છે, ડેન્ગ્યુ છે, ડેન્ગ્યુ છે. પણ આ ડેન્ગ્યુ છે એ બહુ સિમ્પલ હોય છે. 2થી 4 દિવસમાં લગભગ એ તાવ જતો રહે છે, સિમ્ટમ બધા જતા રહે છે. એટલે રેસ્ટ અને પ્લેન્ટી ઓફ ફ્લુઇડ્સ અને પેરાસિટામોલ જરૂર પડે ત્યારે લેવી. 2 દિવસ પછી તાવ ન ઉતરે તો પછી ડોક્ટરનો કોન્ટેક્ટ કરીને રિપોર્ટ કે એવું જરૂરી લાગે, રિપોર્ટ ડોક્ટર સાહેબને લાગે એ કરાવે. Thank you.
જી, તો જી ડોક્ટર, આપણે હવે છેલ્લો પ્રશ્ન કરીશું કે આપણે આ બદલાતી ઋતુમાં બાળકો અને વૃદ્ધો કહીએ છીએ કે એક સમાન હોય છે, તો આ મોસમમાં આપણે બાળકો અને વૃદ્ધોની ખાસ તકેદારી રાખવી જરૂરી છે. કોઈ પણ ઇન્ફેક્શન હોય, કોઈ પણ વાયરલ હોય, એ બાળકને જલ્દી અસર કરે છે અને વૃદ્ધોને પણ જલ્દી અસર કરે છે. અને બાળકો અને વૃદ્ધો આપણા ઘરમાં સૌથી મુખ્ય કહેવાય છે, તો એ બંનેની તકેદારી, એ બંનેના સ્વાસ્થ્યની તકેદારી રાખવા આપણે કઈ કાળજી રાખવી જોઈએ, કેવી ખાસ કાળજી રાખવી જોઈએ એ બાળકો અને વૃદ્ધોના સ્વાસ્થ્ય માટે?
જી ડોક્ટર.
બાળકો માટે ખાસ કહું તો બાળકો જ્યારે રમીને બહારથી આવે છે ત્યારે એના હાથ પગ બરાબર રીતે ધોઈ કાઢવા, ધોવડાવી દેવા જોઈએ.
જી.
એને બને તો મોં બી સાફ કરી દેવું જોઈએ અને એના કપડાં જો શક્ય હોય તો કપડાં બદલી કાઢવા અથવા તો ખંખેરી. બહારે જ્યારે બહાર રમી, ખૂબ રમીને આવે, કલાક કલાક અડધો કલાક છોકરા બહાર એમના ભાઈબંધો જોડે કે મિત્રો જોડે એ લોકો ત્યાં ગ્રાઉન્ડમાં કે એમાં રમતા હોય માટીમાં, તો આવે તો પહેલી વસ્તુ એના હાથ પગ બરાબર ધોવડી દેવા જોઈએ અને એનું મોં સાફ કરી અને બને તો કપડાં બદલી દેવા જોઈએ. જો શક્ય ના હોય કપડાં બદલાવા તો એ કપડાને ખંખેરી અને એને કપડાથી લૂછી કાઢવાના કે જેથી એમાં બેક્ટેરિયા ન રહે. બીજું, વૃદ્ધો માટે કહું તો વૃદ્ધો એ લોકો બાળકો કરતા બી વધારે ડેલિકેટ હોય છે, કારણ કે જે વૃદ્ધ થાય એટલે 60, 65, 70 વર્ષે આખું શરીરના બાકી સિસ્ટમ ધીરે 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 ક્ષીણ થઈ ગયું હોય, એટલે ઘસાતી જતી હોય, એટલે એમને કોઈ બી ઇન્ફેક્શન થાય તો એ જલ્દી ફેલાય.
જી.
બીજું, વૃદ્ધ હોય એને ડાયાબિટીસ હોય, બ્લડ પ્રેશર હોય કે બીજા કાર્ડિયાક પ્રોબ્લેમ હોય, એટલે એની દવા ચાલતી જ હોય, પણ એ દવાઓ બરાબર ટાઈમસર લેવી કે જેથી કરીને ડાયાબિટીસ હોય તો આ ક્યાંક ક્યાંક કોઈક ઇન્ફેક્શન થશે તો એ સ્પ્રેડ થવામાં એટલે ફેલાવા માટે બહુ ઝડપથી ફેલાશે, જે નોર્મલ પેશન્ટમાં નથી ફેલાતી. એવી રીતે હાર્ટનો પેશન્ટ હોય તો હાર્ટની દવા લેતો હોય તો હાર્ટની દવાઓ લેતા વખતે લોહી પતલું કરવાની દવા લેતા હોય, એ બધું કરતા હોય ત્યારે એમને ઇન્ફેક્શન લાગે તો એ ઝડપથી ફેલાતી હોય છે. એટલે વૃદ્ધોએ ખાસ બને ત્યાં સુધી જ્યારે જરૂર હોય ત્યારે બહાર જાય, બાકી ઘરથી આજુબાજુ ફરે, કે જુદી જુદી જગ્યાએ ખરીદી કરવા ન જાય. અને એ લોકોને આર્થરાઇટિસ હોય જ, લગભગ 50% લોકોને આર્થરાઇટિસ હોય જ, તો એનો સોજો ચડી જાય, ચાલવામાં તકલીફ પડે, રસ્તા ઉપર એક્સિડન્ટ થઈ શકે, કંઈ બી થઈ શકે. એટલે વૃદ્ધોએ તો બને ત્યાં ઠંડીની સિઝનમાં કે ચેન્જિંગ સિઝનમાં કે આવી કઋતુના સમયમાં એ લોકોએ બને ત્યાં સુધી ઘરની બહાર નીકળવું જોઈએ નહીં. Thank you.
જી. જો કે ડોક્ટર, કોઈ પણ કાર્યક્રમને લઈને આપણી પાસે એક સમય મર્યાદા હોય છે. હજી આ કાર્યક્રમમાં આપણે આ જ વિષય પર વધારે ચર્ચા પણ કરી શકીએ છીએ, પણ આપણી પાસે એક સમય મર્યાદા છે. તો આપને અમારા દર્શક મિત્રોને ખૂબ સરસ માહિતી આપી એ બદલ આપનો ધન્યવાદ.
નમસ્તે.
આજના કાર્યક્રમમાં ફક્ત આટલું જ. ફરી મળીશું આવતીકાલે એક નવા વિષય સાથે. ત્યાં સુધી આપ જોતા રહો VR LIVE અને મને આપશો રજા. નમસ્કાર.
શું તમે સદા તંદુરસ્ત રહેવા માંગો છો? તો હવે તમારી તંદુરસ્તી એ અમારી જવાબદારી. તમારા પોતાના Family Doctor પાસેથી સચોટ સલાહ લેવા જુઓ Family Doctor કાર્યક્રમ VR LIVE પર સોમવારથી શનિવાર બપોરે 2 કલાકે. ફોન કરો 6355856123 પર અને રહો સદા તંદુરસ્ત.